તો જય માતાજી, હર હર મહાદેવ. કેમ છો બધા? મજામાં ને મજામાં જ રહેવાનું. તો ફાઇનલી નવો વ્લોગ લઈને આવી ગયા છે. સવારે સવારે મોટર ચાલુ કરી નાખી છે, 5:30નો પાવર હતો, બરાબર છે. અને ગાડી અમને પડી છે અને હવે ઘઉંમાં પાણી ચાલુ છે. તો તમે વિડીયોમાં નેક્સ્ટ સુધી બન્યા રહીજો. શું કરે લીધું?
જય મિત્રો, જય માતાજી. ચા બનાવું છું.
કઈ સાસે રોગી? દૂધવાળી ન બનાવાય?
ચાની પીવી, દૂધવાળી ક્યાં છે?
મિત્રો, દૂધ લેવા ગામમાં જ જવું છે. તમને દેખાડું ગામ ક્યાં છે. આજે ધોળો લેમ થાય છે ને આવડો, આ એ બસ એ ગામ છે. ગામને અડીને જ વાડી છે આપણી. સવાર સવારમાં આવું પાણી વળતું હોય ને મિત્રો, બહુ મજા આવે હો. આખું ભરાવાનું ટાણું થઈ ગયું છે આજકાલે. આવણો ચાલુ થઈ ગયો છે ભાઈ સવારે સવારે. ઠંડીના ટાઈમમાં આમ જ હોય, આપણે બીક લાગે, ઠંડી એવી લાગે. આ બધાના હાવણા ચાલુ થઈ ગયા ઠંડીમાં. ઠંડી નથી લાગતી? હું ન લાગે. ગાડી ધોવાની છે. એ ગની.
આ કરણ, તાર પપ્પાને પૂછી જોજે.
હું
તો કહેતો ને મારે ગાવું બનાવી છે. આ આપણે મફત.
આગળ તમે પડી જવાના હતા હો. તું કરે? હા, હું બનાવ્યું આટલું બધું?
મરચા તળ.
હું હું નાખ્યું છે આમાં? પગ પાસે જો. રેડી. મિત્રો, ભૂખ લાગી છે બહુ જ હાજી. હવે રિંકુ હું બનાવી, હવે કંઈક ખબર પડે. શું બનાવ્યું આજ? ભાજી છે? શેની છે?
આ ચણાની.
ચણાની ભાજી આવે? તો મિત્રો, કોમેન્ટ કરજો, ચણાની ભાજી તમે કોઈ દી ખાધી આવી? આ મરચી છે ઓલી. તો મિત્રો, અમારો ભાઈબંધ આવ્યો છે. જો, અમારો ભેગો જ રહેશે હો ભાઈ. કેટલા છે આ? ચાર પાંચ છે ને?
ચાર છે.
અહીંયા જ રહે કા? અંદર અમે ખાતા હોય તો અહીંયા રખડે, આમ બીવે નહીં, બહુ સારા.
થઈ ગયો એટલે આમ છે ને, આમ નાખી નાખી એક એક ટગાર નાખી દેવાનો. ટ્રેક્ટર નાખ્યું ભાઈ વસાડ વટ કોઈ ખેતરના ચીણા વીણા બધે અમે ખૂંદી નાખ્યા. બીજું તો શું કરવું? હે ડ્રાઈવર સાહેબ, ટ્રેક્ટર કેમ તમે ખેતર વસાડે નાખી દીધું?
મને નાખી ત્યાંથી.
આ મારી વળી જો કેવી બગાડી નાખી હાવ પણ.
તું હેડ દે ને પસારજી પોતે ત્યાર ભરાય છે એક તરફથી. એક ટકારા બેગ દે ના ખોલ દે. ભરે ભર દેશનું પાવડે છે આજે.
મિત્રો, સાંજના વાગી ગયા છે 6:30 અને રિંકુ બાટી બનાવે છે. બાટી શેકી નાખી, શેઠ રવાના થઈ ગયા ઘર બાજુ. બાટી બનાવી, હા, નીકળશે દેખાડો.